સહકાર યુવક મંડળ ભુજ દ્વારા રમજાન ઈદ નિમિત્તે માનસિક દિવ્યાંગોને ભોજન કરાવાયું. સહકાર યુવક મંડળ દ્વારા ભુજ દ્વારા પવિત્ર રમજાન ઈદ પ્રસંગે ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલના માનસિક દિવ્યાંગોને ભાવતા ભોજનિયા જમાડવામાં આવ્યા. પ્રારંભે સૌને ઈદ મુબારક પાઠવવામાં આવ્યું. કુંવર ઇન્દ્રજીતસિંહ જુવાનસિંહ જાડેજાની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી તેઓ શ્રીને સન્માનપત્ર અર્પણ કરાયું. કોમી એકતાના કાર્યક્રમોમાં ઉપસ્થિત રહી સમગ્ર કચ્છમાં ભાઈચારાની અનેરી જ્યોત જગાવીને શાંતિ, એકતા, સંપ, સંગઠન માટે કાર્ય કર્યું છે. તેમની અનોખી સેવાઓને બિરદાવવામાં આવ્યું. હાજી ઇબ્રાહિમ હોલેપોત્રા, સિવિલ સર્જન ડોક્ટર કશ્યપભાઈ બુચ, પ્રબોધ મુનવર, યુનુસભાઈ ખત્રી, આમદભાઈ જત, માલસી માતંગ, માવજીભાઈ ગોસ્વામી, હાજી ગફુર શેખ, સૈયદ અશરફા બાવા, અજીતભાઈ કોઠારી, મનસુખભાઈ નાગડા, રફીક બાવા, ઉમર સમા, અલી મહમદ સમાના વરદ હસ્તે કુંવર ઇન્દ્રજીતસિંહને સન્માનપત્ર અર્પણ કરાયું. એ પ્રસંગે કોમી એકતા અને ભાઈચારાની ભાવનાઓને બિરદાવવામાં આવી. કાર્યક્રમનું સંચાલન ઝહીર સમેજાએ કરેલ. આભાર વિધિ ઇરફાન હોલે પોતરાએ કરેલ.
અચ્છા, પછી ઈદ નિમિત્તે જે બાપુને સન્માન કરવામાં આવે ને જે મેન્ટલ હોસ્પિટલનો પ્રોગ્રામ રાખવામાં આવી શકે છે?
રમજાન ઈદ પૂર્ણ થતાં મુસ્લિમ સમાજનો ઈદનો તહેવાર, જેને આપણે દિન દુખિયાઓ જોડે મનાવવા માટે આજે સહકાર યુવક મંડળ તરફથી અને કચ્છના રાજવી કુંવર ઇન્દ્રસિંહજીભાઈ જાડેજાના અધ્યક્ષસ્થાને આપણા સિવિલ સર્જનના સર્જન સાહેબ સાથે તેમજ કચ્છ જિલ્લાના વિવિધ વિસ્તારના મુસ્લિમો, અલગ અલગ સમાજના વડાઓ સાથે માનસિક હોસ્પિટલ મધ્યે જ્યારે ઈદ ઉજવવાનો મોકો મળ્યો છે, ત્યારે સહકાર યુવક મંડળે જે રીતે આ પ્રોગ્રામ ગોઠવ્યો છે તે ખરેખર અભિનંદનને પાત્ર છે, કારણ કે સમય અનુસાર કચ્છની કોમી એકતા જળવાઈ રહે અને આપણે દિન દુખિયાઓ જોડે આજે ઈદ મનાવીએ એ એક લહાવો છે. આપણે સારી રીતે ઈદો મનાવતા હોઈએ છીએ. આજે આપના માધ્યમ દ્વારા સર્વે દેશવાસીઓને ખૂબ ખૂબ ઈદ મુબારક શુભેચ્છાઓ સાથે આપણો દેશ આગળ વધે, સુખ શાંતિમય અને એકતા સાથે હળીમળી રહીએ તેવી ભગવાન પાસે, પરવરદિગાર પાસે દુઆ, ઈશ્વર પાસે, અલ્લાહ પાસે દુઆ માગીએ છીએ. એવી હંમેશા કાયમ રહે તેવી દુઆ.